નમસ્કાર મિત્રો, ભક્તિ બેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું તુલસી માતાની દેરાણી જેઠાણીની કથા. જય તુલસી માતા, જય લક્ષ્મી નારાયણ. આજે આપણે સાંભળીએ એક એવી ભક્તિમય કથા, જેમાં તુલસી માતાની કૃપાથી એક ઘર સુખ બની જાય છે અને અજ્ઞાન દૂર થાય છે. એક વખતની વાત છે, એક ગામમાં બે ભાઈઓ હતા, ધીરજ અને વિરજ. બંને ભાઈઓ ઘરમાં સુખ શાંતિ હતી. મોટી વહુ એટલે કે જેઠાણી ખૂબ જ ધાર્મિક અને તુલસી માતાની ભક્ત હતી. રોજ વહેલી સવારે ઉઠતી, તુલસી માતાને નવડાવતી, માથે ચૂંદડી પહેરાવતી, દીવો પ્રગટાવતી અને પ્રાર્થના કરતી, હે તુલસીદેવ માતા, લક્ષ્મી નારાયણ પ્રિય. જેઠાણી ઘરમાં આનંદ જ આનંદ હતો. સુખ, સમૃદ્ધિ અને સંતાનના આશીર્વાદ મળતા રહેતા હતા. પરંતુ દેરાણીને તુલસી પૂજા કરતા ન હતા. એ કહેતી, એક છોડને નવડાવવાથી શું મળે? સમય જતાં દેરાણીના ઘરમાં મુશ્કેલીઓ આવવા લાગી. ધન ઘટ્યું, મન દુઃખી થયું, સંતાન બીમાર પડ્યા. એક દિવસ દેરાણી તુલસી પાસે આવીને રડી બોલી, હે તુલસી માતા, તમે મારી જેઠાણી પર કૃપા વરસાવો છો, પણ મારા પર કેમ નહીં? એ સમયે તુલસી માતાની દિવ્ય વાણી સંભળાઈ, બેટી, હું તારી જેઠાણી પણ એટલા માટે પસંદ છું કારણ કે એ મને સ્નેહથી પૂજે છે. તું પણ પ્રેમથી પૂજા કરજે, તો તારું જીવન પણ સુખ ભરાઈ જશે. આ સાંભળીને દેરાણીના મનમાં પરિવર્તન આવ્યું. બીજા જ દિવસે વહેલા સવારે ઉઠી તુલસી માતાને નવડાવી, દીવો પ્રગટાવ્યો અને શ્રદ્ધા સાથે પ્રાર્થના કરી. ધીમે ધીમે એની જિંદગીમાં સુખ પાછું આવવા લાગ્યું. ઘરમાં શાંતિ, સંતાનો આનંદ અને સમૃદ્ધિ આવી. તુલસી માતા કોઈ સામાન્ય છોડ નથી, એ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે. જે ઘરમાં રોજ તુલસીની પૂજા થાય છે, ત્યાં ભગવાન વિષ્ણુ પોતે નિવાસ કરે છે. આપણે સૌ રોજ તુલસી માતાને નમન કરીએ, તેમના ચરણમાં દૂધ અને પાણીનું અર્પણ કરીએ અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવીએ. જય તુલસી માતા, જય શ્રી હરિ. આ દિવસે નિસંતાન દંપતી છે તે તુલસી વિવાહ કરાવે તો નિસંતાનને સુખ પ્રાપ્ત થાય છે, જેમ કે મનગમતા જીવનસાથી પ્રાપ્ત કરે છે. તુલસી વિવાહના દિવસે ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું પૂજન કરે તો તેના મનગમતા જીવનસાથી પ્રાપ્ત થાય છે. સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.